ભાઈ, અમે શિમલામાં આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ બરફ હાથમાં આવ્યો છે અમારા. વાહ ભાઈ વાહ. હા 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 ઉપર અમે લોકો આવી ગયા છીએ. ચારે બાજુ પહાડો ને હવે અહીંયા શિવલિંગ. દિલ ખુશ થઈ ગયું ભાઈ. હજી બરફ ત્યાં વધારે જામ્યો છે.
હા, થર જામ્યા છે. હાય ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે અમે ઉઠીને તરત જ બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ, કેમ કે અમારે આજે ફટોફટ નીકળવાનું છે. આજે અટલ ટનલ, પછી બીજું શું છે, સોનાગ વેલી છે. અમે રહ્યા છીએ સોનાગ વેલીમાં. અને ઠંડી કેવી છે આજુ? હા, અને અહીંયા બરફ દેખાતો હશે તમને, હું બતાવું. આવી ગયો, આ બરફ છે. થોડો થોડો આવ્યો છે, વધારે નહીં આવ્યો. આ બાજુ બી બરફ છે, એટલે થોડો થોડો બરફ છે. રૂમથી સીધું જ દેખાય છે. હું તમને કાલે બતાવીશ કાં તો સાંજે બતાવીશ. અને હવે અમે નીકળ્યા છીએ અટલ ટનલ પહેલાં. અને એક મંદિર છે, લક્ષ્મણજીનું છે, અંજની માતાનું છે, જ્યાં એમના વરદાનથી હનુમાન દાદાનું કંઈક ફળ આપ્યું હતું મંદિર છે, ત્યાં જવાનું છે અમારે. બ્રેકફાસ્ટમાં છે પૌવા, બટાકાનું શાક ને પૂરી જ છે અને કોફી, ચા. અને આ બધા ગુજરાતી છે બધા. નાસ્તો કરી લઈએ અને પછી નીકળીશું. શું કેવું? તો અમે અહીંયા આવી ગયા છીએ કપડાં લેવા.
આવી ગયા, કપડા લેવા આવ્યો.
બરફમાં ભીના ના થવાય નોર્મલ કપડાથી, એટલે આ કપડાં લેવા જરૂરી છે, કેમ કે ના લઈએ તો પછી બીમાર પડીએ. એટલે આવી રીતે કપડાં છે. ભાડું કંઈક 250 રૂપિયા છે. જમ્પશૂટ ને એવી રીતનાનું લેવાનું હોય છે. મારી સાઈઝનું જોવાનું છે, પેલા તો એ મળશે નહીં.
હા,
લઈ લીધા છે આ કપડાં મેં, આ લીધા છે અને આ લીધા છે. અમને સેમ કલર જ લીધો છે અમે બે.
હા ભૈયા,
અને અમને આ લીધો છે. અમે પહોંચી ગયા છે અંજની માતાના મંદિરે અને અહીંથી જવાનું છે ચાલતું. કેટલા કિલોમીટર છે અહીંથી?
1.5-2 કિલોમીટર. પેલા દિવસે ટ્રેકિંગ કર્યું હતું ને એ રીતે કરવાનું છે.
એટલે અહીંથી ટ્રેકિંગ કરતું કરતું જવાનું છે ને જેમાં આવી રીતે જવું હોય એ જઈ શકે. કેટલા છે એના? 1500 કેવા કંઈક છે. હવે અમે ચાલતા ચાલતા નીકળીશું. કંઈક એવું કહે છે ઉપર જઈને ગરમ પાણી છે એની આખી, તો ત્યાં બરફ છે, ત્યાં બરફ છે ને ત્યાં ચાલતું ચાલતું
અહીંયાથી જવાનું છે છેક સુધી. એ લોકો ઘોડા ઉપર કહે છે સસ્તામાં, પણ ઘોડો બિચારો થાકી ગયો છે, મોઢું નિરાશ છે એનો. એટલે અમને એમ થયું ઘોડાને ક્યાં હેરાન કરવો, બિચારો નાનો જીવ છે.
એટલે અમે જઈએ છીએ. અને બીજી વસ્તુ,
મહાદેવજીના કયું મંદિર છે?
અંજની માતાનું, હનુમાન દાદાની મમ્મી
અંજની માતાનું મંદિર છે, હનુમાન દાદાના મમ્મીનું. ના, મહાદેવજીનું મંદિર કીધું.
એ બી ખરી.
માતાનું બી ખરી.
અને અહીંયા જે ધૂળ ઉડે છે, ધૂળ ઉડે છે, કઈ વાત ના પૂછો.
મેકઅપ લગાવીને હવાય જ.
મેકઅપ થઈ ગયો જાતે. સખત હાલત છે. આમ મજા આવે, એડવેન્ચર જેવું થોડું લાગે છે, પણ થાકી જવાનો ધંધો છે.
और ધૂળ વાળા થઈ.
અહીંયા એ લોકોને બચારાને આવક માટે શું રસ્તો પાકો નહીં કરતા, નકર ગાડીઓ જ ઉપર આવી જાય. અને ગાડીઓ નાની નાની ગાડીઓ હોય છે જે બિહાડીને પેલું લઈ જાય, એમાં એટલી ધૂળ ઉડે, ધૂળ ઉડે, ના પૂછો વાત. ભાઈ, અમે શિમલામાં આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ બરફ હાથમાં આવ્યો છે અમારા. વાહ ભાઈ વાહ. હા હા હા, આવો આવો ભાઈ, તમે આવો. વિડીયોના શોખીન બધા આવી જાઓ. બરાબર બરાબર ભાઈ, આ બરફ લઈ લો થોડો. જો આપણે આને મારીએ હો.
ઉલાડી આપે.
હા, ચલો, હજી તો ત્યાં મજા આવશે. હજી અમે જઈએ છીએ અટલ ટનલ, ત્યાં આગળ તો બહુ મજા આવશે.
બરફ જો
થોડો હાલો હાથમાં.
મોઢે ઘસી દો.
બરફ આવી ગયો છે બાબુ. હે બરફ.
સીડીઓ બહુ જ છે ચડવાની, 100 થી 150 છે, પણ ઉપર બરફ છે જામેલો, સરસ મજાનું. અને આ નીચે ઉભા રહ્યા છે અહીંયા સાઈડમાં બી બધે.
છેક ઉપર અમે લોકો આવી ગયા છીએ. ચારે બાજુ પહાડો ને હવે અહીંયા શિવલિંગ. દિલ ખુશ થઈ ગયું ભાઈ. ઉપરથી પાણી પડી રહ્યું છે, જોરદાર. કેવું લાગ્યું તને કે?
બહુ જ મસ્ત એમ જોરદાર. આ નંદી છે.
બાઈક ભાઈ?
બહુ જોરદાર, મસ્ત.
બોલો ભાભી.
બરફ
અહીંયા શિવલિંગ આખું બને છે, જુઓ.
અને આ નંદી છે આગળ.
વચ્ચે 15 થી 20 ઇંચ જાડું થર જામી ગયું છે. દિલ ખુશ થઈ ગયું મોટા. ચલો, હવે આગળ અમે બતાવીશું.
અહીંયા બધા ગભરાઈ ગયા છે, કેમ કે ઉપરથી જામેલો બરફ ડાયરેક્ટ નીચે પડ્યો. એ તો કોઈને કશું થયું નહીં, ભગવાનની દયાથી બધા સેફ છે, પણ બરફ બહુ જ મોટો પડ્યો. એ કેમેરામાં ના લીધો મેં, પણ બધા 2 મિનિટ માટે તો આમ ગભરાઈ ગયા કે શું થઈ ગયું એમ. પડ્યો તમારા ઉપર? વાગ્યો? આશીર્વાદ આપે.
ભાઈ, HETALને ફરી અત્યારે વોમિટ થઈ. એને શું છે કે ઊંઘ પૂરી ના થઈ ને તો એના માથું દુખતું હતું ને ચક્કર આવતા હતા, એવું થતું હતું. અહીંયા જીપ રાઇડિંગ ચાલે છે, લાંબી જીપ લાઈન. હા, રાઇડિંગ એટલે એનું.
હમણાં.
પડી ગયા 5 કે 4 છે.
-5 જેવું છે અને બરફ બરફ છે ચારે બાજુ. એટલે પાણી હોય ત્યાં બરફ હોય એવું છે. હજી પાણી જ્યાં જ્યાં હશે ત્યાં બરફ હશે. હવે અહીંયા કુદરતની કરામત તો જુઓ, કૂતરાને મોટા મોટા વાળ આપ્યા છે, એને ઠંડી ના લાગે એટલા માટે. જુઓ, અને કૂતરા એ સરસ છે, એકદમ લાગણીશીલ છે, બહુ સરસ છે. એ ભૂરું ભૂરું કૂતરા, અહીંયા બધા કૂતરાઓના વાળ છે સરસ મોટા મોટા. આપણે અમદાવાદમાં ના હોય,
કેમ કે આપણે ગરમી પડે ને વધારે.
હા, એટલે કુદરતે અહીંયા પ્રાણીઓને પણ એ રીતના રાખ્યા છે એમ.
મારા હાથ જુઓ પાછળથી.
ઠંડી ઠંડી.
અહીંયા વચ્ચે નાસ્તાનો બ્રેક લીધો છે અને અહીંયા બનાવે છે કાકા મેગી. સરસ મજાની મેગી મૂકી દીધી છે. અને મારા હાથ શેકું છું, કેમ કે મેં ઉલટી કરી પછી હાથ ધોયા ને એટલે બધું બરફ જેવો થઈ ગયો છે હાથ. મસ્ત અહીંયા મેગી થાય છે. આપકા નામ?
સંતોષ ઠાકોર.
अच्छा, रात को कितने तक ठंडी जाती है माइनस में?
रात में तो भैया टेम्परेचर जीरो में चला जाता है।
अभी तो जीरो होगा ही ना, अभी तो -2 चल रहा है,
जैसे धूप में इतना नहीं चलता है ना, रात को माइनस में टेम्परेचर चला जाता है।
पर रात को तो बहुत चलती है। ઓહો, સરસ મજાની મેગી થાય છે અને અહીંયા બધું જ મળે છે. અને આ બાજુ ત્રણ જણા બેઠા છે. તો અમે અહીંયાથી નીકળી ગયા છે અને હવે જવાનું છે અટલ ટનલ. હવે કેટલા કિલોમીટર છે અહીંયાથી?
લોકો સિસુ આયા છીએ ત્યાં આગળ, એટલે સખત ઠંડી છે. શું કેવું બાબુ તારું?
હોટનો વોટ આ બધું ફ્રીઝ થઈ ગયું છે વાતો.
ઠંડુ ઠંડુ એકદમ ભયંકર ઠંડી છે યાર. અને અહીંયા આગળ છે ને તળાવ છે અને જામી ગયું છે એવું કહે છે. હવે જોઈએ ઉપર જઈને જામી ગયું છે કે નહીં જામી ગયું. ચાલ.
બસના કોમેડી ભાઈઓ બે છે, એક આ ભાઈ અને એક પેલા ભાઈ હંતાઈ ગયેલો.
આઈ રહ્યા, આઈ રહ્યા. એક ફોટો પાડી આલો ને.
આ બરફ તોડી તોડીને અહીંયા નાખાય છે. નહીં, જામી ગયું છે થર. આ અહીંયા નાખો, અહીંયા નજીક નાખો, નજીકમાં નાખો એટલે નજીક જલ્દી નહીં. કયો અવાજ આવશે જોજો.
હજી બરફ ત્યાં વધારે જામ્યો છે.
હા, થર જામ્યા છે. આ એ લો લો લો.
ગયો છે કુદી. अभी आप क्या बोल रहे थे?
यहाँ 2 हफ्ते में बर्फ आ जाएगी बराबर इसके पूरा।
पूरा।
और इधर इधर आएगी सामने।
यानी कि 15-20 तारीख के आजू बाजू में हो जाएगा।
तो अभी हम जल्दी आ गए ना।
अच्छा अच्छा, थोड़ा हमको लेट आना था, कहीं पर भी बर्फ नहीं मिला हमको।
इस समय नहीं है सर।
हाँ,
अभी लास्ट ईयर इस समय था कि नहीं था? लास्ट ईयर था। ઓકે, તો ડિસેમ્બરમાં લાસ્ટ ટાઈમ હતો.
આ જો કાકા ચણા ચોર ગરમ બનાવો છે ને એ જ ના.
કાકાએ ઘણી વાર કીધું.
મિર્ચી નહીં.
એટલે અમે કીધું ચલો કાકાના જોડે લઈએ ને ખાઈએ મજા.
મરચું લેવાનું છે.
હા, આ બધા ત્રણ એક એક પ્લેટ લે છે.
કાકાને એવું ના લાગવું જોઈએ.
તો અમે સિસુથી નીકળીને પછી અહીંયા આવ્યા હતા આર્ટિફિશિયલ સ્નોફોલમાં, પણ મજા ના આવી. 500 રૂપિયા કહે છે, એટલે અમારા ટૂરવાળા વાત કરે છે.
એક જણના 500 રૂપિયા ગયા હતા.
અને અમે તો તૈયાર થઈને
એમાંય અમે કોસ્ચ્યુમ લીધો ને એ જ ભૂલ ખોટો લીધો, એના કરતા
ના લીધો હોત તો સારું હતું એના કરતા.
બધા હેરાન થઈ ગયા છે.
બધા રેડી થઈ ગયા છે. અને અહીંયા બહુ ઠંડી છે ને આ બરફ છે ને હમણાં જ પડ્યો છે, પણ ત્યાં રસ્તો બંધ કરી દીધો છે બરફને. સ્પીતિ વેલી લઈ જાઓ હવે કે સ્પીતિ વેલી.
ઉલટી તો બહુ દૂર છે.
અરે ખાલી ખાલી મૂકી જવાની. આ જો, આ અંદર પાર્ટી ચાલે છે અને અહીંયા બહાર જો.
આજે રાત્રે
આ જો. તો અમે સિસુથી આવી ગયા છીએ અને આવીને એટલે અમે સિસુ ગયા હતા, પછી સિસુથી અમે ગયા હતા રોહતાંગ, પેલું અટલ ટનલ ઉપર, ત્યાં આર્ટિફિશિયલ બરફ છે, પણ ત્યાં હવે મેળ આવ્યો નહીં, વધારે ભાવ કીધો એટલે. અને હવે આવીને પછી ફ્રેશ થઈને બધાને બોલાયા હતા ગરબા માટે, અને ગરબાનો અવાજ તમને સંભળાતો હશે, એટલે ગરબા ગાવા જવાનું છે. પણ મારે કોઈ જ ઈચ્છા નહીં, કેમ કે બહુ જ ઠંડી છે અહીંયા, -2 -3 ચાલે છે. મારે તો ગાલને એવું એ ફાટી ગયું છે અને શરદી થઈ ગઈ છે, એટલે નીચે જઈને બેસીને ખાલી જોવું જ છે. તો હવે તો ડિનરમાં છે રોટી, મટર પનીર, રાઈસ અને કઈક લાપસી છે. શું છે? લાપસી છે ને?
અને આલુની સબ્જી અને સલાડ. ડેલી આલુની સબ્જી તો હોય જ નહીં.
બટાકા છે એમના છે ને કટ્ટુ ભરીને લાયા છે.
એટલે હવે જમી લઈએ, જમીન પછી ફરીથી પાછું ડાન્સ કરવા જવું.
પણ ફૂડ સારું છે ભાઈ, મજા આવે.
તો અમે ડિનર કરીને આવી ગયા છીએ ઉપર અને છોકરા છોકરાઓ નીચે ઊભા છે અને હું શાંતિથી એમની આજે તો હીટર લીધું છે ને તો મસ્ત હીટર જોડે બેઠી છું. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળે કાલે નવા વ્લોગમાં અને કાલે કંઈક ટ્રેકિંગમાં જવાનું છે એવું છે અને બસ એ જ છે. અને કાલે છેલ્લો દિવસ છે અમારો અહીંયા, પછી પરમ દિવસે તો નીકળી જવાનું છે અમદાવાદ માટે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક ન કોમેન્ટ કરો, લાઇક કરવાનું ભૂલતા નહીં.